હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. આજ તો સવારમાં જાગીને, એક મિનિટ, તમે બધા મજામાં જ છો ને? તો ઠેક. હવે કહું, જો સવારમાં જાગીને તરત જ વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું. હજી મોઢું નથી ધોયું મેં. હજી નહીં જાગી ગઈ. જો બે સવારમાં બે જાગી ગયા છે, બે નહીં ત્રણેય જાગી ગયા છે. આજ રવિવાર હતો ને, આ સુવાનું હતું પણ ન ઊંઘ આવી એવું થયું. એમાં એવું હતું, વરસાદ આવ્યો ને, વરસાદ આવ્યો, નાવું હતું એટલે બસ. કા વરસાદમાં નાવું છે ને જીનો? પણ મારે ને રાજને નાવાનું છે, જીનું નાવાનું નથી. સવારનો વરસાદ ને બહુ આમ આમ ઠંડી લાગે ને એવું વાતાવરણ છે, એટલે જીનલને નાવાનું છે નહીં. જીનલ ફોન પકડશે. જીનો, તારે નથી નાવાનું હો. પણ મારે તો છે ને ઓલું શું કહેવાય, અગાશી સાફ કરવાની છે ને, એટલે પેલા નાયા વગર જ સાફ કરું ને. વરસાદ શરૂ છે કે નહીં, તો પેલા એ કામ પતી જાય પછી નાવા જાવ એમ. પછી હાલો પેલા સાફ કરી આવું એમ કરું. તમે કોઈ આવશો સાફ કરવા? તો હાલો વહી આવો, મજા આવશે વરસાદમાં નાતા નાતા. મારે અગાશી સાફ કરવાની છે ને, પેલા એ કરી નાખું. બહુ ટાઈટ લાગે ને એવું છે.
રૂમાલ ઓઢીને બેસ બેટા, તો ટાઈટ ન હોય. ગોદડું ઓઢીને. બાવણું બંધ રખાય ને અંદર નાખ પાણી.
નાવાની મજા આવે છે પણ ટાઈટ બહુ છે, ઠંડી લાગે. વરસાદ ગયો. ઓલા પાણી પી લે, આમ નો ખોટો લાગે. પપ્પાને ઊંચા કરું.
પાડી હો.
તો મન કરો તો જાઓ.
હાલો ફેમિલી, જો વરસાદમાં નાહી નાખ્યા અને હવે કોરા પડી ગયા. બાથરૂમમાં જઈને નાહી આવ્યા મસ્ત. બહુ ટાઢું પાણી હતું, વરસાદનું ટાઢું પાણી હતું, બાથરૂમમાં ગરમ પાણી હતું. નાહી નાખ્યા અને 7 વાગ્યાનો વરસાદ શરૂ હતો, 8:30 થયા છે અને હજી વરસાદ ચાલુ જ છે. અને આ બે જો મેચ જોવાનું શરૂ છે. રાજને તો મેચ જ હોય, મેચ જોવે છે અને એણે નાઈને મેચ જોવાનું કામ કર્યું અને મેં પછી આ કરી, જો તળેલી રોટલી બનાવી છે અને ફૂલ આદુ નાખેલી સા. આજ ભાખરી નહોતી કરી, ટિફિન બનાવવાનું હતું નહીં ને એટલે નાવાનો ટાઈમ મળી ગયો હતો, નકર પછી નાવાનો વારો ન આવે, ટિફિન બનાવવાનું હોય ને એટલે. હા હા, તો હાસું કહું છું, ટિફિન બનાવવાનું હોય કે નહીં તો નાવાનો મેળ ન આવે. એટલે આમ વરસાદમાં હો, બાકી તો નાવું છું. સવારમાં જાગીને તરત જ નાવા જાઉં છું. તો પછી આજ ભાખરી બનાવવાની હતી નહીં એટલે તળેલી રોટલી બનાવી નાખી છે. આજની વધી હતી ને તળેલી રોટલી, કોઈ તળેલી ખાય, કોઈ બળેલી ખાય. મને તળેલી ભાવે હો. જીનલને તમને તળેલી ભાવે કે બળેલી ભાવે?
મને તળેલી ન ભાવે.
રાજને તળેલી ન ભાવે, એને તળેલી ન ભાવે, એને તો વધારે ભાખરી જ ભાવે. તમને ખબર જ છે ને, ભાખરી મેન. અહીં હાલો જીનલ તો ખાવા મળી. હાય, ટાઈટ ચડી ગઈ નાઈન. એ પંખો બંધ કરી દો ને. જો પરોઠી વાળી ન આમ બેહો ને આમ હે તો મને ખાવાનું હજમ ન થાય. તો કેમ બેહું કહો? આમ બેહું. જીનું તું બેસ. જો જીનું મારે જેમ બેસે, મને આમ જ ગમે બેહવું, મજા આવે આમ ખાવાની એમ. આમ બેહવાની મજા આવે તો ખાવાનું હજમ થાય. હું પહેલેથી આમ જ બેહું ને એટલે કા રાસ તો કે પરોઠી વાળીને બેહાય, પણ મને હવે ટેવ પડી ગઈ છે, બાયુની ટેવ. આ બાયુને આવું જ હોય.
આ ખાઈ
ખાઈ લેવી હવે. વયાઓ બધા ખાવા. તળેલી રોટલી ને ફૂલ આદુ નાખેલી ચા. શું કેવું તમારું કારાજ?
મારી.
હા.
રાજને તો ભર્યો નાસ્તો લઈ લો.
તો પપ્પા તળી રોટલી ભાવે નહીં ને એને, તો એના માટે કાંઈક બીજો ઇંતજામ કરી દેજો. કા ન ભાવે? મેં કીધું તું ભાખરી કરી દઉં, મને કે નહીં એમ કીધું. રવિવાર છે ને તો નાસ્તો શરૂ હોય ને વધારે. નાસ્તો ખાઈને મજા આવી ગઈ. કા તમને બે મજા આવી નાસ્તો ખાઈને? વરસાદ હજી ચાલુ છે ને કામ કરવાનું છે ને કેમ થશે? ઘડીક બેસી જાવી કા તો સારું રહેશે. એમ કરવું ને જીનું. કપડાં ને વાસણ જ છે. હવે એક રૂમમાં કઈ રાજુ કામ હોય, રાજને તો ખાઈને હવે જવાનું છે માલ નાખવા. કા
કામે જવાનું.
હા, કામે જાય છે રાજ. જો એની તૈયારી શરૂ થઈ ગઈ છે. કેમ કે વરસાદ ચાલુ છે તો હવે રેનકોટ જ પહેરીને જવું જશે. આ હા,
હજી ગુલ્ફી લાવી.
હવે ટાઢોડાની ગુલ્ફી ન ખવાય. થાય છે ઘડીક અહીંયા બે જાવ. જેવો તેવો ઝરમર ચાલુ છે ને તો મારા ફોનની પ્રોબ્લેમ છે ને, આ ખુરશીમાં બે જાવ એમ થાય છે, પણ ખુરશીમાં પાણી ભરાઈ ગયું છે. બે જાવ તોય બેસી ગઈ. આ પાણી નીચે કાઢ્યું હો. હા, નગર હું પલળી જાઉં તોય ટીપા પડે છે ઉપરથી. આ ઉપર પતરું છે ને એટલે થોડોક આમ ફોન આ બાજુ રાખું ને તો ન લાગે. સ્માર્ટ ગર્લ. હવે બધી ગરમી ગઈ. શું કેવું તમારું? મને અંદર જવું પડશે. કેવું વાતાવરણ છે એમ કેતી હતી. ઓલો શું કહેવાય, હા જો આઈફોન લેવાનો છે મારે. આવશે કે નહીં આવે? મારી પાસે આઈફોન આવશે? કાંઈક તો બોલો, આવશે? મારી ફેમિલીને ખબર હોય મારી પાસે આઈફોન આવશે કે નહીં આવે. મારી પાસે તો નોકિયાનો છે, પણ હું છે ને એ એટલે હું આ નોકિયા ફોન આરે ખુશ છું હો. હા, 9 વાગી ગયા છે. પાછળ ઘડિયાળ બતાવી છે તમને. 9 વાગી ગયા, સવારના 9 વાગી ગયા. અને અમારે મોડું જ હોય જાગવાનું ને એવું બધું કામ. એ બહુ હાથ દુખવા મળ્યો. કાંઈ નહીં, હાલો એક આપણે આઈફોન લેવાનું છે ને, હારો હાર એક ફોનનું સ્ટેન્ડ લઈ લેવું છે, એટલે ભાવ વાઘેલા થાકે જ નહીં પછી.
આ પ્રોબ્લેમ થાય હાથ દુખવાની. તો આપણે મારો જે વિડીયો છો એ હાલો મળીશું હવે આવતા વિડીયોમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને. Tata tata, bye bye. Tata નહીં કયો તો હું જઈશ નહીં. વિડીયો શરૂ રહે. કીધું તો ખરા હો. કાંઈ નહીં, હાલો તમે ટાટા કયો, ફેમિલી કે પછી જ જવાનું થાય. તો બોલો. નહીં નહીં, નથી જવું. હાલો વિડીયો શરૂ જ રહેવા દો. જીનલ, વિડીયો શરૂ રાખવો છે કે બંધ કરવો છે?
બંધ કર્યો છે.
હાલો બંધ કરી દેવી તો. જય દ્વારકાધીશ.